તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને બસ આપણે શોપિંગ ઉપર આવી ગયા ને આજે આપણે કટ લીધા એક ઓફર માટે, તો એ કટ તો આપણે મૂકવાના જ છે. ને કટ પહેલાં આપણે વિડીયોમાં લઈ લીધા હતા, વિડીયોની શરૂઆત હવે કરીએ. તો વાઘુવાને પણ આવી ગયા ને જો તમને બતાવી દઉં ઓફિસમાં. તો બસ આપણે ફુમતાળજીને વાઘુભાઈ જે એડ કરીએ એના ઇન્સ્ટા આઈડીમાં આવી જાય ને કેટલા ટકા ડિસ્કાઉન્ટ મળ્યું તમને તમે રીલમાં જોઈ લેજો. ને અમારે ભાઈ ચોણસમાં ને તો મેહુલભાઈ આપણે હવારના આપણને સાથ આલવા હોય આવતા રહે ને મેહુલને બધા ભેગા જ છીએ હમણાં હવારે છે રાતના. હા, રાતના, જેમ કે રાતના કેમ્પે હતા એટલે. ને જો ફુમતાળજી તો આપણે એડ કરી નાખીએ. શું બતાવે, રીલ બનાવીને આવ્યા કઈ ના રીલ બનાવવા પર પર કરે. ને અમારો વિપુલ પણ આવી ગયો. રીલ બનાવજો તો વિપુલ. એવું તો વિપુલના પણ વિડીયો આવશે અને મારા પણ વિડીયો આવશે, જેમ કે મારા કેમ કરશે ને વિપુલને આપણે વિડીયો ઉતારવા લીધું. ને અર્જુનસિંહ જો, હા અર્જુનસિંહ ભાઈ અમારે એડ કરાવી ખૂબ દાડો હું એન ભાઈ એડ કરાવી છે.
નહીં જતા જવાનું નહીં હવે રાતે આઠ વાગે જ છું.
એવું તો બાબરી ચા લઈને આવતો રહ્યો. બાબરી ચા હવે પાછી, ચમ કે હવે આપણે કટ પટી જાય બધા, એટલે હવે ચા પીશું. જોડો અંદર લેવો પેલા
કપ કપ લઈ લીધો ભેગો તો હાલ જ.
તો લઈ જવાનું, અંદર માણસો નહીં વધારે આપણે હવે ત્રણથી ચાર જણા જ છે. તો ચલો આપણે પછી મળીએ ઘડી કરીને. જય માતાજી. ના આપણે ઘડી કરીને હાલત મળી જઈએ, કેમ કે જસુભા ફોટો પડાવતા તમારા ફુમતાળજી જોડે.
આપણે એમ કહીએ, આપણું એમ કહીએ નહીં
હા કહું કહું નહીં કેવું,
ચાહકો કમેન્ટો કરજે હો બધી કહી દે.
આપણે નહીં કેવું, રિયલ નામ નહીં કેવું અમારા. ફુમતાળજી ફુમતાળજી જ છે અમારા માટે. ના બીજા છે સિંગર મહેન્દ્રસિંહ. તો ચલો આપણે ઘડી કરીને મળીએ પછી. જય માતા.
હવે એક અંદર આવતો
એક અંદર આવે ઓય લઈ રહ્યો
હવે તું વાંચી લે, બાબળ મારી વાત એક મિનિટ. હવે અમે આ વળ્યા ને, એ આટલા જેવા વળ્યા ને અંદર,
એકલો કટ કરી દેવાનો.
ના ના આ વળ્યા ને એટલે તું હવે ફેર આટલા નજીકથી ભાઈ આ કિરણ ઊભો ને એટલા નજીકથી તું કટ માર અને અમે તો બે જણા ઇશારો કરશે એટલે તું અંગાત આય.
અંદર
સમજે? દરવાજો ખાલી ખુલ્લો કરી દેજો આખો, સરવણ આવી કે ને અંગાત અંગાત.
તમે દરવાજો ખોલી દો. દ્વાર પાંચ
તમે આવો એટલે દરવાજો ખોલી દેવાનો.
તું એક બે ત્રણ કહેજે એટલે આટલે અમે બે જણા કમ્પ્લેટ આટલે હું આવું ને એટલે મહેન્દ્ર કમ્પ્લેટ અંદર આવતો રહે ને એટલે એક બે તું ત્રણ કહેજે એવા ગાળા કહેજે અંદર આવ્યા પછી એ થાય.
સરવણ આવી કે નહીં?
એટલે એક બે ત્રણ જેવો દિલીપ કે ને એવો તું કેમેરા બાજુ કેમેરા હોમ જ તાકી નિશારો આવેલા.
બોલ.
તો એ ખબર ના પડી મને.
એ તો સમજી ગયો હું.
સમજી ગયો તો આ તો મને ખબર ના પડી.
પણ એવું અહીંથી કરવું પડશે, વિકલ્પ નહીં.
જો જો મેહુલ મેહુલ જા.
એટલે દ્વારકા.
મેહુલ દ્વારપાલ.
દ્વારકા.
દ્વારપાલ.
એ તો કીધું.
મેહુલ આટલું સમજી ગયો, સારું કહેવાય યાર. હું તો વિડીયો પર ના સમજ્યો.
એ નહીં, આ ખાલી બહુ ખેંચવાનો, શ્રવણના અંદર આપવા દેવાનું. એનું પુસ્તક પહાડી આવે, પહાડી દરવાજો પકડી રાખવાનો.
એમ કે
પેલું બાજુ સરવણ આપણે કેમેરામેન જોઈ લો, શૂટિંગ વાળો.
દ્વારપાલ.
અને મેહુલ દ્વારપાલ.
ના, તમે બોલ્યા નહીં. કોઈ દરવાજો જેવો ખુલે ને એક બે ત્રણ એટલે આમાં બે ભંગા થશે, હાથ આમ થાય.
હા, બરોબર બરોબર બરોબર. એક બે ત્રણ કહેવાનું એટલે એના હંગાત હશે. એમના હારે વિડીયોમાં ટેવ પડેલી.
મેહુલભાઈ ફસાઈ ગયા. એક બે ત્રણ ગયા, મને નહીં લાગતું કે એક બે ત્રણ થઈ રહી એના.
હા, તો હું કહું, હા તો મેહુલ મેહુલ કહેવાય.
શ્રવણ.
તમે તમે બોલી ના
તાર બોલવાનું
મેહુલ કહેવાનું હતું.
અંદર
મેહુલ ના બોલવાનું હતું.
થઈ જાય, દ્વારકા પાડવાની જરૂર નહીં. આ ડબલ તો આવે.
કેટલા બોલવાનું મન ફાઇનલ નહીં ખબર.
દરવાજાની વાત નહીં.
હા. શ્રવણના અંદર આપવાની વાત.
હા.
કોઈ કણ જોશે હતી, બીજું કોઈ નથી.
એ આવડત છે એને બધું, એ એને બધું આવડે.
હા? નાટક કરે.
હા, તો આપણે લગભગ મેનુ ઉપર બિલ બનાવવાની તો ત્રણ કટ આવી ગયા, બરોબર?
આવું કરવાનું.
હા, આટલું જ હતું.
ખાલી
બોલે તો જાય જ છે. બોલે એક બે ત્રણ જ બોલે.
એનો તમે ત્યાંથી અડધા કલાકે છૂટા થાઓ.
કાચ નહીં આવે?
ઉત્તર કપૂર.
મહેન્દ્ર કપાણો.
હમ.
હા, તો આપણે એક બીજો કટ
સાઈડમાં આવડે તો તમે તમને આવડે?
હવે જ આવડી ગયું.
હું દરવાજો ખોલું? તમે આવો એટલે પહેલા તમને
ના ના, દરવાજો ખોલી દે આપણે.
જા જા, ફેરથી ફેરથી હેડ ઉપર.
આવતું નહીં દરવાજો.
સરવણ ના કહું, તું ઉપર.
એથી તમે કોક ગઈ, તમે કોક મજા આવશે.
કેમેરા.
બે ત્રણ.
ઝૂમતો ના હોય.
રેડી હેડો.
જોઈ લો ખૂબ આગા પાછું એવું લાગે.
પબ્લિક બહુ ક્રાઉડ વધી ગયો છે.
કમ્પ્લીટ.
ખાલી હું કહેવા દે પહોંચીને ને પહોંચાડે પહોંચે.
હા, આ પેલી વાર મહેન્દ્ર હકલો થઈ ગયો લાસ્ટ.
જોરદાર કાકો.
હવે
કેવું શરૂઆત ક્યાંથી કરશે?
કઈ કરવાની થઈ આગળ
તમારે કયા પેલા અવાજમાં લેવાનું, કેરેક્ટરમાં લેવાનું?
આ છે લલિત.
કેરેક્ટરમાં કેરેક્ટરમાં ના લેવું હોય તો પણ ડાયરેક્ટ તમારું
મારા મારફત. ના ના,
કેરેક્ટરમાં કેરેક્ટરમાં આમ કોમેડી અમુક બોજ આવવો પડે.
વાત કરવી છે આપણે મેહુલભાઈ એજન્સી વાળા, એટલે એજન્સી માતા ખબર નહીં.
એ નહીં યાર, ડાયરેક્ટ તમે એમની શીખમણ એટલે તમે ગમે તે ભાષાથી કહી દો, ડાયરેક્ટ તો ના કહી દો
કોમથી આયા, ચાલે આયા.
હો સર, ચાલે.
કોમેડીમાં. ડાયરેક્ટ તો ડાયરેક્ટ યુવા એક્ટર કરશે એવું તો નહીં કહી દો.
આપણે લલિતભાઈ અને આ ભાઈનું શું કીધું સરવણે?
એ તો એક આખો આખો લઈને આવ્યો, તો હું તને લઈને આવ્યો
ગાંધીનગર એજન્સી,
હા, ગાંધીનગર
હોય.
ગાંધીનગર જિલ્લો આખો.
હા,
એજન્સી, આખો
એટલે
તમે એ
જિલ્લો.
તમે યાર
કહો.
હા,
શું વાત છે,
અત્યારમાં વેકણ ચમ લઈને આયા? મારે બહાર જવાનું છે.
વાગડ્યું તો પણ આ જોઈએ લીધા.
તો પછી બે
આ બધા ધંધાવાળા છે ને, અરે ધંધાવાળા.
કટમારી કટમારી કાકાની.
હા,
હા,
ના
અરે જેટલી વખત કે એટલી વખત પૈસા લાવે.
કાલનો મને અઢી ચડાયો છે.
કાલે પેલા કે જેટલી વખત પૈસા લાવે.
તમે શું કહેવા માંગતા હતા કહો, મને કહો.
ના, હું કે એ તમારી આવે
આ એ
આ વાઘુબા વાઘુબા તમારી કે તમે તું હતા ઘરવાળો મને ચમ લઈને આયા?
એટલે ફૂમતાઈની આઈડી વિડીયો અપલોડ કરવાનો.
તમારે કહેવાનું કે કાલનો મને અઢીયો ચડાયો છે, તમે શું કહેવા માંગો છો? શોપિંગ ઉપર આવે તો કહું, શોપિંગ ઉપર આવે તો કહું, લે આવી ગયો રે.
હા.
હું કહેયો કે આપણા ચાહકો માટે,
ના, એ તો પેલું ચાલુ ચાલે.
ના, આપણા ગ્રાહકો માટે
આપણા ચાહકો માટે આપણે નવરાત્ર, અરે નવરાત્ર, હા હા, નવરાત્રી
નવરાત્રી ના કહેતા, દિવસ બોલો.
દસ દિવસ માટે.
નવરાત્રી નહીં મારે કેમ કે
અબે તેરે નામ કા કુત્તા પાલુ. મારે એક વાત કરવાની છે. શોપિંગ માં હેડો, શોપિંગ માં હેડો. આ આઈને શોપિંગ માં કે હેડ, હવે હું વાત કરવાની છે?
અડીએ ચડાયા, અડીએ ચડાયા. અલ્યા હવે તો બધા અડીએ જ ચડશી, કારણ કે છે ને આ બંકો ઓફર લઈને આવ્યો છે એટલે
એવું
નવરાત્રી માટે આપણે આપણા ચાહકો માટે ઓફર આલવાની છે લ્યા.
બરોબર. એટલે ઓફર એવી તો શું ચાહકોને આલવાની છે? બરોબર, તું મન તો સમજાય.
એટલે શું આલવાની છે ને શમા શમા આલવાની છે ઈ કો.
હા, એ કે અને કેટલી ઓફર આલવાની છે, કેટલા ટકા આલવાની છે, એ બધું તું કે હોય.
જો આ બધી તમે વસ્તુ જોઈ લો, આ જોઈ લો, પેલી બાજુ જોઈ લો.
બધી ઓફર ચાલુ રહે.
આની છે ને નવરાત્રી માટે ખાસ અને ખાલી દશેરા સુધી, પછી બંધ.
હા, અને જો
ખરેખર તું આમ ચકરી છી, પણ મગજ તો જબર દોડાયું છે હો. ઓફર આલી.
આપણે જો આપણા ચાહકો આપણને સપોર્ટ કરે છે ને, એટલે ઓફર તો યાર થાય એમ. અને એમાં એક બીજી વાત છે કે ગ્રામમાં અલગ છે ઓફર.
ના ના, એ તો બરોબર.
એવું?
હા, ગ્રામમાં ત્રીસ ટકાની ઓફર છે.
એમાં કઈ રીતનું છે? ગ્રામમાં ત્રીસ ટકા ઓફર અને એ દશેરા સુધી.
હા હા, દશેરા સુધી.
વાહ ભાઈ વાહ, તે તો જબર કર્યું યાર.
જોઈ લો, ખાલી વસ્તુ જોઈ મજા કેવી મજા આવે આમ?
તો
બહુ મજા આવે.
અમારા દરેક ચાહકોને જણાવવાનું છે કે નવરાત્રી આવી રહી છે, તો દશેરા સુધી આ ડાબલી મુઠે કીધું છે ચાલીસ ટકા ઓફર દરેક આઈટમમાં અને વન ગ્રામમાં ત્રીસ ટકા ઓફર રહે. તો ખરેખર બૂમ તો પડાવવાની જ છે હો.
હા, જેવા મેં વાઘુજીને હળી ચડાયા એવા તમે બધા વેકણ આવી જાજો, બરાબર? કારણ કે ખાસ ચાહકો માટે ઓફર છે, બરાબર? અને અમને તો ખબર છે કે ઓલ ઇન્ડિયામાં અમારા વિડીયો દોરો છે, એટલે બધા તો આવવાના જ છે એમ. અને એ વાત સો ટકાની છે. જોઈ લો,
અને આરી વિડીયો જોઈને આવે એના માટે
આજે વિડીયો જોઈને આવે ને એના માટે પચાસ ટકાની.
ખરેખર જોરદાર કહેવાય હો. આ ડાબલી મુઠાની જે વિડીયો જોઈને આવશે નહીં અને દુકાન ઉપર વિડીયો બતાવશે નહીં એને પચાસ ટકા પચાસ ટકા
હા, અને આ વિડીયો મારી આઈડીમાં આવી જાય, બરાબર? જોઈ લેજો.
પચાસ તોલા.
મસ્ત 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 આવે.
બરોબર બરોબર.
એ ફેરથી લેવું છે.
ના ના, કમ્પ્લીટ રેડી હે. છેલ્લે તમે ચાલી
જય માતાજી. આપણે આ હતા એસપી શોપિંગની અંદર, કારણ કે વાઘુબા અને ફૂમતાળજી આપણે ડિસ્કાઉન્ટની રીલ્સ બનાવવાના છે, તો દિલીપભાઈ અમને ભેગું થવા માટે પબ્લિક પણ બહુ આવી ગઈ છે, કારણ કે એમને ચાલુ શૂટિંગમાંથી વગણ બોલાયા છે અને દિલીપને શૂટિંગની કરવાની કોશિશ કરી છે, કારણ કે પબ્લિક વધારે ભેગી થઈ ગઈ છે. એટલે સમજાઈ રહ્યા પબ્લિકને કે તમે થોડા સાઈડમાં રહો તો અમને શૂટિંગ કરતે ફાવે.
જય માતાજી. સ્ટાર્ટ. જય માતાજી. સ્ટાર્ટ. જય માતાજી. ગાંધીનગર જિલ્લામાં રહેતા તમામ અમારા ચાહક મિત્રોને અને હા, તેમને જણાવવા માંગુ છું કે હરિભા ચાની એજન્સી આપણે ચૌધરી હિતેશભાઈને આપેલી છે, પણ હવે તમારે ત્યાંથી મફુ કાકાનું દેશી શુદ્ધ ગાયનું ઘી જો તમારે ત્યાંથી ખરીદવું હોય તો તમે ત્યાં
તો તમે હિતેશભાઈ ચૌધરીનો કોન્ટેક્ટ.
એમને એમ રાખીને મને તો પેલો કટ ભણાવજે, હું જોઈન કરી નાખું. આ મફુ કાકાનું દેશી શુદ્ધ ગાયનું ઘી રહ્યું ને ફૂલવાડે એવા શબ્દ.